પાટણ એસ.કે. બ્લડ બેંકમાં રક્તદાન મહાદાન કેમ્પ યોજાયો. પીએમ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાટણ શહેર ભાજપ દ્વારા રક્તદાન કેમ્પનું કરાયું આયોજન. પીએમ મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર બોટલ રક્ત એકત્ર કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પાટણ શહેરમાં શહેર ભાજપ યુવા મોરચા અને પાટણ શહેર ભાજપ દ્વારા એસ.કે. બ્લડ બેંક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવશે. વડાપ્રધાન જન્મદિને વિવિધ શહેરો, ગામોમાં રક્તદાન, સર્વરોગ નિદાન સારવાર કેમ્પ, હોસ્પિટલોમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ, યોગ શિબિર, ગરીબો ફૂડ પેકેટ વિતરણ, સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય, ધાર્મિક સ્થળોએ પીએમના દીર્ઘાયુ માટે પૂજા, પ્રાર્થના, યજ્ઞ સહિતના સેવાકીય સામાજિક કાર્યક્રમો યોજવાના છે. ત્યારે પાટણ શહેરમાં પાટણ શહેર ભાજપ યુવા મોરચા અને પાટણ શહેર ભાજપ દ્વારા પાટણની એસ.કે. બ્લડ બેંક ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચુમ્મોતેરમાં જન્મદિવસ નિમિત્તે પંચોતેર બોટલ રક્ત એકત્ર કરવામાં આવશે.